નખત્રાણા શક્તિનગરમાં પાણીની સમસ્યાથી લોકો રોષે ભરાયા.
છે અને મારા મમ્મી અહીંયા શક્તિનગરમાં રહે છે. અહીંયા પાણીનો બહુ જ ત્રાસ છે. 4 મહિનાથી સતત અહીંયા પાણી આવતો જ નથી. ઘણા બધા રજૂઆતો કરી છતાં પણ અહીંયા કાંઈ પગલાં લેવાયા નથી. 4 મહિનાથી પાણી 5-5 દિવસે આવે છે, તે પણ હમણાં 15 દિવસથી આવ્યો જ નથી પાણી. હવે જો પાણીનો આ જ ત્રાસ રહેશે તો નગરપાલિકામાં જઈને લેડીસો બધી માટલા ફોડવાની કામગીરી કરશે અને આંદોલન કરશે.
મારું નામ સરસ્વતીબેન મોહનભાઈ સોની છે. શક્તિનગર છે. પાણીનો બહુ જ કંટાળો છે અમને. આ 4 મહિનાથી તો બહુ જ કંટાળો થઈ ગયો છે, પણ આ મહિનાથી તો સમૂહ પાણી જ નથી આવતું, જરાય પાણી નથી આવતું. અમે શું કરીએ હવે? ટેન્કર મંગાવી મંગાવીને થાકી ગયા છીએ અમે. 4 વખત ટેન્કર મંગાવ્યા, હવે શું કરવું અમારે? નગરપાલિકામાં રજૂ તો કર્યું છે, પણ હજી હજી કોઈ ધાત તો દેતો નથી. પંચાયતમાં ગયા હતા તો કોઈ હજી અમારી તો ધાર સાંભળતા જ નથી, જોવા તૈયાર નથી.
આ બાજુ કોઈ જોવા જ તૈયાર નથી, જાણે એવું છે.
હવે શું કરવું અમારે? શક્તિનગરમાં પાણી નથી આવતું અમારે કને.
પ્રાચી 1, 2, 3માં બધાના ટાંકા છલકે છે ને અમારે અહીંયા 4 મહિના થયા પાણી નથી આવતો.
તો બધું કામ હોય.
સતત એક મહિનો થયો તો આવતો નથી. ટેન્કર મંગાવી મંગાવીને થાકી ગયા છીએ અમે. રજૂઆત કરી પણ કોઈ દાદ દેતો નથી. હવે અમે શું કરીએ? નકા પછી અમે આગળ પગલાં ભરશું, બરાબર ને? નકા અમને પાણી જોઈએ, એકાત્રે જોઈએ. 5-5 દિવસે પાણી આવે છે, એ કેમ હાલે? 5-5 દિવસે પાણી કેમ
5 દિવસે પાણી
તે
ચાલે?
તે ધીમું આવે, તે
નથી આવ્યો, તે
તે સાવ ધીમો આવે, સાવ ધીમો
ધીમું આવે, સાવ
આવ્યો નથી.
આવે. તો
સાવ ધીમું આવે છે.
5 દિવસ, આ 10 દિવસ થઈ ગયા.
તે ટાંકામાં નીચે આવે, જોયો નથી, ટાંકામાં ખાલી પડ્યા જ. હા, સતત અમે દિવાળીના કામ પણ નથી કર્યા.
પીવાનું પાણી તો હવે બહારથી મંગાવી છે હવે,
દિવાળીથી પાણી નથી આવતું. આમ તો નવરાત્રિથી નથી આવતું પાણી, અને પાછળ ઘણો આવે છે. અમારી આગળ પ્રાચી 1, 2, 3માં તો ફૂલ ટાંકા ભરાઈ ગયા છે, રોજ આવે છે. અમને એકાત્રે પાણી જોઈએ, 5-5 દિવસે નહીં. હવે અમને પાણી જોઈએ બીજા બીજા દિવસે વારો, એકાત્રે પાણી જેમ પહેલાં હતો એમ વારો જોઈએ અમને. હા, નકા અમે માટલા ફોડશું, અમે આગળ પગલાં ભરશું.
નકા પછી માટલા ફોડશે.
પંચાયતમાં આવશું હવે.
હા, રજૂઆત તો ઘણી કરી છે પંચાયતમાં, ઘણીવાર અમે બધે લેડીઝ ગયા પણ કોઈ દાદ દેતો નથી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.